તમે કોઈ પિક્ચર જોયું, કોઈ નાટક જોયું, એમાં એનો એક અભિનેતા છે જે પોતાની પીડા વ્યક્ત કરે છે અને એની પીડામાં તમને તમારી પીડા દેખાય અને તમારા આંસુ છલકી જાય, એને કહેવાય કેથાર્સિસ. એટલે તમે તમારા ઇમોશન બહારનો રેચ લઈ અને કાઢો છો, નેચરલ નથી કાઢતા, એને કહેવાય કેથાર્સિસ, એટલે વિરેચન કીધું છે. કલાથી તમારું મનુષ્યત્વ જીવંત રહે. નહીતર આપણી એજ્યુકેશન સિસ્ટમની મોટી ખામી છે સાહેબ, કે માણસમાં માનવીયતા ઘટતી જાય છે. વસ્તુ ખાસ યાદ રાખવી, કલા શું શીખડાવે છે તમને કે આપણી વીકનેસ સ્વીકારવી ને આપણી નબળાઈઓ સ્વીકારવી ને એ પોતે મોટી તમારી સ્ટ્રેન્થ છે. જે માણસને ખબર હોય કે મારામાં ખામી છે એ સુધારી શકે, ખબર ન હોય ક્યાંથી સુધારી શકવાનું? તમે પિક્ચર જુઓ, ડ્રામા જુઓ, અઘરામાં અઘરા મેસેજ છે ને એ લોકો બહુ સરળતાથી અને બહુ સહજતાથી લોકો વચ્ચે ઉતારી લે અને એટલા મોટા માધ્યમથી ઉતારે કે જે તમે સ્કૂલ કોલેજથી ક્યારેય ન પહોંચી શકો. તો જેમ કે ઘણા બધા પિક્ચરો બોલિવૂડે બનાવેલા દહેજ ઉપર અને બહુ સક્સેસફુલી મેસેજ ડિલિવર કરી શક્યા. સ્ત્રી હિંસા ઉપર બનાવેલા પાસ્ટમાં તમે જોઈ લેજો. હમણાં અક્ષય કુમારે એક બનાવ્યું ટોયલેટ. ટોયલેટ જેવી આપણને શહેરના લોકોને સામાન્ય જેવી મુસીબત લાગતી હોય, એ કેટલી મોટી મુસીબત થઈ શકે અને કેવડું મોટું સોલ્યુશન થઈ શકે એ બતાવ્યું છે એણે. તો કલા બેધારી તલવાર પણ છે. કેથાર્સિસ કરે, તમારા ઇમોશન કાઢી નાખે, પણ ઘણીવાર નેગેટિવ ઇમોશન એ કાઢી નાખે. જેમ કે મેં હમણાં એક ઉદાહરણ દીધું, એનિમલ નામનું પિક્ચર આવ્યું હતું. હવે કેટલો મને એમ થયું કે કેવો માણસ છે, આ પિક્ચર હિટ કેમ ગયું યાર? તો ગાંધીજીના જીવનમાં નાટકે, હરિશ્ચંદ્ર અને શ્રવણકુમારના નાટકે ગાંધીજીના જીવનમાં પરિવર્તન લાવ્યું. નુક્કડ નાટકો એટલા મસ્ત મેસેજ ડિલિવર કરી દેતા હોય છે કે તમને ઘણીવાર કલ્પના ન થાય કે કેટલું મસ્ત કામ કરી નાખ્યું.